અને ઈ દાડો વીર વછરાજ ઘોડા ઉપર સવાર થઈને નીકળે અને ગાયુ માતાજી માટે પોતાના પ્રાણ આપી દે, મસ્તક આપી દે. એવા વીર વછરાજ સોલંકીના દાદા વીર વાસરા દાદાના પ્રાગટ્ય દિવસની આ બધાને વધાઈ આપું છું. આજે ચૈત્રી હાતમ છે એટલે એનો જન્મોત્સવ છે, પ્રાગટ્ય દિવસ છે. હા, હમણે તો ત્યાં હું ગયો પગે લાગવા મંદિરમાં, કેક બેક કાપી છે ને બધું, આમ દાદાનો જન્મ દિવસ ઉજવ્યો છે. બોલો, માણુરભાઈ એમના માતુશ્રીને મળ્યો. સાહેબ, આપણે આઈ કરણીને જોઈ નથી, પણ એમને આમ જોયા ને મેં કીધું દાઢિયાળી દેવી જેવા લાગે. અને આ ચારણનું નેહડું, આપણે આપણી આ પરંપરા છે ને, હજી જવા દ્યો થોડા વર્ષો, દુનિયાને અહીંયાથી નહીં, ભારત નહીં, વર્લ્ડ આખું દર્શન કરવા આવ્યું છે. ચારણોના નેહડા કેવા હોય. આપણે આપણી પરંપરાને જાળવી રાખીશું તો જવાબદારી બહુ આવે. હાજરભાઈ, હસાભાઈ, જવાબદારી બહુ આવે, પણ જવાબદારી નિભાવતા જો આવડી જાય તો એ દાદા વીર વસરાજનો જન્મોત્સવ અને આ લાખા બાવળ ને ચારણ નેહ, નાનું નેહડું. પણ માએ કીધું, માણુરભાઈના માતુશ્રીએ કીધું હો, મેં કીધું માળી કેમ મજામાં? તો બસ દાડો બેઠો છે. આ બેઠો છે એમાં બધું આવી ગયું ભલા માણસ, એથી વધારે શું જોઈએ છે? દાડો બેઠો છે. આ હા હા, હાજર હાજર હજી પણ હોકારા દીએ, જેના હોમાય ગયેલા હાડ એદી સૌજન રાખીને સાડ તારી પૂજા કરે. અગિયારમો રુદ્ર નમો વાજ ભૂતાય થાનમ ભયાનમ જટામાહી ગંગા જલકે પ્રિયાનમ ત્રયમ નેત્ર જ્વાલા જલમ ચંદ બાલમ વિષમ કંઠ માલા ગલે રુંડ માલમ મિટે સંકટમ બાટ ઘાટમ વિઘટમ રટે નામ તો કોટી કાટે કસટમ ગીરા ગોરી અર્ધાંગ કૈલાસ વસ્તે નમસ્તે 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 નમસ્તે. એ અગિયારમો રુદ્ર છે. એ અગિયારમો રુદ્ર દાદો વીર વછરાજ છે. અને તમે શિવ કયો અને હનુમાન કયો કે એને વાસરો દાદો કયો, એ આ જાગતા ફળા છે. જ્યાં જ્યાં તમે જાગતા ફળા જોવો ને ત્યાં હોંકારા દે છે. તો ચૈત્રી નવરાત્રી, દાદાનો જન્મોત્સવ, પ્રાગટ્ય દિવસ દાદા વાસરાનો અને ચારણનો નેહડો, હાલારની ધરતી, આજની રઢિયાળી રાત, આહુ મહિનાની હાતમમાં નાગબાઈનો જન્મોત્સવ છે અને આ હાથમું નોરતું અને ચૈત્ર મહિનાનું હાથમું નોરતું છે એ વીર વસરાજનો પ્રાગટ્ય દિવસ. એટલે એનો આજનો આ પ્રોગ્રામ, પધારેલા બધા જ વડીલો, મુરબીઓ, માતાઓ, બહેનો, આ બધા યુવા ધન જેટલા આવ્યા છે એનું અમારા વતી, આ ચારણ નેહ વતી, માણુરભાઈ અને એના બધા આયોજક મિત્રો વતી બધાનું ખૂબ ખૂબ સ્વાગત કરી. મારા વડીલ જેમ એમણે કીધું એમ બહુ અનુભવી છે સાહિત્યના અને ખૂબ જ ઝીણી ઝીણી વાતો કરી શકે છે, દુહા, છંદ અને અભ્યાસુ છે એકદમ. દિલીપદાનભાઈ, એને એકવાર જોરદાર તાળીથી વધાવો. દુહા છંદ કર્યા, સંચાલન. અમે બે ભાઈઓ આપને આનંદ કરાવીશું. સારી વાતો, સારું સાહિત્ય, આપણું જે પરંપરા છે એ લઈ અને અમે આવ્યા છે, એ આપના આગળ એ રજૂ કરવાના છે. અને હાલારમાં જ્યારે જ્યારે આવ્યો છું ત્યારે એનો ઉમળકો જ નોખો છે, આખો એની આખી મોજ નોખી છે. એટલે શું એવું તે શું નાખ્યું છે અહીંયા વાટી વાટીને કે આ માટી જ ખેંચે છે માટીને, એ માટી માટીને ખેંચે એવો આજનો આ પ્રોગ્રામ. આપના તરફથી જે ડોનેશન રૂપિયા અહીંયા આવશે એમાં એ વાસરા દાદાના લાભાર્થી અહીં લખ્યું છે, આપ જોવો છો. અહીંયા સરસ રોટલો દેવાય છે સાહેબ. આ રોટલા અમુક હેરવાળા ચાર જણા જમી લે તો એક રોટલો નેહડામાં હોય. હા હા, આવ્યા હતા ભણેલા ગણેલા બેનું અમારા આવા નેહડામાં શીખવા માટે આવેલા. તો એમાં જુવાનડા હોય ને ભેળા, માડી અમારા બેનું ને અમારા ઘરના ને કે શીખાડી દેજો જરાક. બે ત્રણ દી મીઠા પણ ભારતના નકશા જેવા થયા રોટલા. હા, પછી ઓલી ભણેલ ભણેલ બાઈએ કીધું કે માડી અમારે તમારા જેવા આવડા મોટા રોટલા કરવા હોય શું કરવું પડે? તો માડી નેહડાના આપણા માડીએ કીધું બેટા અમારા પેટ અવતાર લેવો પડે, એમ થોડું થાય. એ પરંપરા જે છે. આ મહેમાનોને માનવી ખવરાવીને ખાય, ભેદું કવિ મેકરણ ભણે મારો ઠાકર રાજી થાય. નહીં દુજાણું નહીં દીકરા નહીં ઘૂંઘટ નારી ઘેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. મિત્ર નહીં કોઈ મલકમાં અને વિશ્વ બધાથી વેર, એકલો પોતે આથડે એનું જીવન ખારું ઝેર. અને ડેલીએ ન હોય ડાયરા અને ઓરડીએ અંધેર, ભેદું કવિ મેકરણ ભણે એનું જીવન ખારું ઝેર. ખેતર વાડી અને ખોરડા હોય મહાપ્રભુની મેર, પણ એને કજિયાળી મળી જાય કામની તો પછી એનું જીવન ખારું ઝેર. હા, પણ આપણી જે પરંપરા છે, ભલ ભાલકી ભગર ઘુનડ દાડેમો હોલર રાણસુ બાપલિયો પ્રહલાળ હિલાળા સુદૈત પ્રભાતન વાગત વ્રજસુ વાહળિયો આંચળ ફાટ ગડાણ દરાગણ બાખણ માસી ખેજો ઉતરે અડા ભીડગી ચારણ જીયલ આંગણ કુંઢિયું થાટ ઝપાટ કરે. ઈ જે આવકારો છે ને એ કુંઢિયુંનો છે. આવો આવો મારો બાપલિયો આવ્યો, મારો ઈ ખાલી પળધું હોય ને એટલે બધું આવી જાય એમાં. ઈ રોટલા ઈ મજા છે. એટલે એવા નેહડામાં આ પ્રોગ્રામ આપ જાણો છો. ઉપાસના અહીંયા ધૂપેલીઓ ફરે છે મા વેજબાઈનું, દાદા વીર વસરાજનું, મા દેવલ માનું. તો આપના તરફથી મારા તરફથી જે કાંઈ ડોનેશન અહીંયા આવશે એ અહીંયા રહેવાનું છે. આપ જાણો છો સરસ મજાનું વાતાવરણ છે. આ બધા સ્થિરતાથી બરાબર આમ સરસ રીતે બધા ગોઠવાઈ ગયા, સાંભળો છો સરસ રીતે. આ બાજુ જુવાનડાઓ થોડાક ઊભા, એમને વાંધો ન હોય, વધારે ઉતાવળ ન હોય તો આમ થોડી જગ્યા છે એની આવીને બેસી જાજો, તમને થાક ન લાગે. હા, એટલે ધીરે ધીરે કાર્યક્રમ બહુ મજા આવશે. આમાં શું આ બસ એ વાહ વાહ, બહુ સમજદાર ડાયરો છે બધો. એટલે હું છે આ ઘડીકમાં પછી ઓલું ખાલી ચડી જાય, કોઈ થાકી જાય. આના કેવી વ્યવસ્થા કેવી સરસ છે, બહુ મોટું ગ્રાઉન્ડ છે. અને આમે અહીંયા તો ભાવે પૂછાય એમ નથી. જમીનના જમીનમાં બેઠા રહીએ તો કરંટ આવે, કારણ કે ભાવ જ એટલા છે અહીંયા આવે. દ્વારકા સુધી, દ્વારકા વાળા તો હોનાની દ્વારકા તો કેવાતી હતી, આપણે આપણે ખબર નહોતી હોનાની કેમ કહેવાતી હશે, પણ હવે ખબર પડી આ બધું બોક્સાઇડ ને બધું નીકળ્યું થઈ કે આ તો હોનું જ છે બધું. અને હવે દ્વારકામાં જે લઈ લે અથવા જેને હશે એ હોનું જ છે બધું. હાસો હાસ સોનાની નગરી પાછી બનવાની છે આપણા દ્વારકા વાળાની. હા, ગોપીપતિ ગોલોકપતિ ગોપ ગોકુલા નંદ જીવન જસોદા નંદ કે નમો કૃષ્ણ વ્રજચંદ. એ દ્વારકા વાળો એ આખો આ પટ્ટો આપણો આખો. એટલે મારે કેવું છે ઈ કે આ લોક સાહિત્યનો પ્રોગ્રામ છે, આપણી પરંપરાનો આ પ્રોગ્રામ છે. આ કોઈ મનોરંજનનો ખાલી પ્રોગ્રામ નથી, માની ઉપાસના, દાદાની ઉપાસનાનો આ પ્રોગ્રામ છે. એમાં તમે પણ બધા આવ્યા છો. તમે કોઈ ગોળ રૂપે ગોળ કરો, કોઈ સારો પડકારો આપો કે સારી રીતે સાંભળી જાવ, એ બધું આ સનાતનનો એક યજ્ઞ ચાલે છે, એમાં આપની આહુતિ છે. બાકી તો આપણે આપણું સાચવવું પડશે. ઇતિહાસો અત્યારે ઇતિહાસો ઉપર ન બોલવાના બોલે છે બધા, બધા લાગ લે છે, માણસો રખાઈ ગયા છે, વિદેશોમાંથી ડોનેશન આવે છે, અરબો ખરબોનો હિસાબના આંકડા ભેળા તમે ન કરી શકો. અને ઈ આપણને શું શીખવાડે ખબર? બધું મૂકી દો, જૂનું શું કાંઈ આવવાનું છે, અને નવામાં વળગો, લૂડો રમો ને મજા કરો, વેલા હારે ઉલળો, સટા રમો, હા ક્રિકેટમાં સટા રમો. અને ઓલા બધાય તો કે એના ઇતિહાસ એના બધું એના એ બધું વાળે છે એ બાજુ. પછી આપણને ખબર પડે છે ત્યારે બહુ મોડું થઈ જાય, એ ન થાય એના માટેના આપણા બધા પ્રોગ્રામ છે. શબ્દની તાકાત છે. ચાણક્યએ કીધું છે, હાજનભાઈ, આશાભાઈ, રાયાભાઈ ક્યાં બેઠા? હા હા, એમણે કીધું છે ચાણક્યએ, ધરતી માથે ત્રણે જ રતન છે, ત્રણે જ રતન છે. પહેલું રતન અન્ન છે, બીજું જળ અને ત્રીજું વચન. બોલવાના બોલવા ઉપર બહુ ધ્યાન રાખવું પડે. યુવા ધનને ખાસ હું કહું છું, મને સાંભળે છે એટલે વિવેકથી મોટું કાંઈ દુનિયામાં છે જ નહીં. બોલ બોલ અમોલ હે બિન તોલે મત બોલ, પહેલે ભીતર તોલ કે ફિર બાહિર તું બોલ. અને હવે સાંભળજો, શબ્દ સંભાલ કે બોલીએ, શબ્દ કો હાથ ન પાવ. એક શબ્દ હે ઔષધિ ઓર એક શબ્દ હે ઘાવ. એક બાત કહન કી, એક કહન કી નાય, વાતે વાતે ફેર હોય. વાહ ચારણ, હો હો વાહ તમારી મુસળીઓ, વાહ ચારણ. એ તમને જતન રે એ ડોલરિયા.